અરે રે, આમ તો જો, આ હું માં જ ઉડતું ઉડતું જાય છે. આવું તો ઉડતા મેં પહેલી વાર જોયું. આ તો આમ આગળ જ જાય છે. આ તો અહીંયા કને જ ઉતર્યું. શું છે? લાય તો હાલી જઉં. આમ તો જો, અરે રે, આમ તો જો, ઓલા ભૂત જેવા રહ્યા ઈ આની માથે બેહીન ઉડીને આવ્યા. <laughs> આમાં જે ઉડતું કેમ હશે? એક કામ કર્યું હોય તો ઈ ભૂત અમથા અહીંથી વહી ગયા છે. આ મેં સાનું માનું સોરી લીધું હોય, પછી મારે ઉડીને જ્યાં જાવું હોય ત્યાં જઈ શકું. પણ કેમ ઉડતું હશે? માથે બેસી જવું, રેઢું ઉડશે, ઉડવું હશે તો. આમ તો જો, આમ તો જો, આ તો ઉડ્યું. રે રે, આ તો કેવું અધર ઉડે છે. આમ તો જો, આ તો કેટલું અધર ઉડે છે. મારું ગામ કેવું અસલ મજાનું દેખાય છે, નાનું એવડું. કેવી મજા આવે છે. આમાં તો પેટ્રોલ નો જોઈ ને ડીઝલ નો જોઈ, આ તો એમણામ હાલે વગર ખર્ચે. હવે તો જ્યાં જાવું હોય ને ત્યાં આનમાં બેહીને જ વહી જવું છે.
મારું વાહન કોણ લઈ ગયું? જી મારું વાહન લઈ ગયું છે ને હું જીવતા ને છોડું.
આ લે સવિતા, ઓલો શું ઉડતું ઉડતું જાય છે?
ઈ તો રોકેટ છે.
ઈ માત્ર આધડી બેઠી.
ઈ રોકેટ કેમ ઉડતું હશે?
સી ખબર. ઓય, ઈ તો આમ ગામ બાજુ જ ઉતરતી લાગે છે. હાલ આપણે જોવા જઈએ.
હાલો હાલો.
એ રણછોડ હતા, આ શું ઉડતું ઉડતું જાય છે?
ઉડતું કાંઈક જાય છે પણ બરાબર દેખાતું નથી.
લે બાજુ શું જાય છે? આહાહા.
કાંઈ દેખાતું નથી.
એ બાબલા, એટલે આ કિંકો રાખ અને ઓલું ઉડતું ઉડતું શું જાય છે?
એ ઈ લોકેટ છે ખુશભાઈ.
અને તું જોવા જા.
હા, હું જોવા જાઉં છું.
એ હાલો આપણી જાવી.
તે હાલો હાલો એકદમ.
હા, એ બાપા, આમ જો શું લાવી.
બટા શું લાવી?
એ આ રોકેટ છે, આ છે ને ઉડે.
આ ઉડે?
હા, વાદળમાં ઉડે.
ઓય રાધડી, તું આમાં ઉડીને આવતી હતી ને?
હા, તમે મને જોઈતી ને?
એ હા, અમે જોઈ હતી. પણ આ લાવી ક્યાં છે તું?
એ આ હું ભૂત પાસેથી લાવી, મને ભૂતે આપ્યું.
એવું છે? તમને કદો આટો જ મારવા દે. એ બેસા હાલો.
એ ના હો, આઘાર્યો આઘાર્યો, તમારા હાથી થોડી લાવી છું. મંડી પડ્યા છો તે કાંઈ આટો બાટો મારવા નહીં મળે. આ તો મારી પાસે હું લાવીશું ભૂત પાસેથી.
હા, તે નો દેવું હોય તો કાંઈ નહીં.
હા તે કાંઈ નહીં, ઉપડો હાલો આમ ઘરે.
હાલો હાલો, આનું નવે નવે નું રોકેટ છે. હાલો.
હા, નવે નવે નું છે, વેતા થાવ, હાલો હાલો. સમજો બાપા, આમાં છે ને શેની જરૂર ન પડે, ડીઝલ નહીં પેટ્રોલ નહીં, અને આમાં બે જ્યાં જવું હોય ને ત્યાં આપણે બે જઈશું.
સારું.
જમાદાર, હા, આજ ઓલા લાલા સાહેબ કેમ ના હજી આયા?
શી ખબર હવે આવશે, તૈયારી થઈ ગઈ છે એની.
9 વાગ્યા, હજી કેમ નો આયા?
આ આવ્યા.
લાલા સાહેબ ક્યાં હતા અત્યાર સુધી?
હા સાહેબ, ઘરે જ હતો સાહેબ.
શું કરતા હતા?
એમાં એવું છે ને, અમારા ગામમાં એક સોડી છે ને, એ ઉડતું રોકેટ લાવી છે.
હે,
ડીઝલ લઈ ન જાય, પેટ્રોલ લઈ ન જાય, કાંઈ ન જાય, એમાં બે જણ એટલે મને ઉડવા.
ઉડતું લોકેટ લાવી તે આપણે શું કરવું ને?
હા લે કે આપણે શું કરવું સાહેબ? આપણે દારૂ વાળાને પકડવા જાવી, એ વાયડુમાં બેઠા હોય, ખાયણુમાં હોય, ગમે ત્યાં હોય, આપણે ગાડી લઈને જાવી એટલે ભાગીને જતા.
હં,
ઓલું ઉડતું રોકેટ લઈને પીછે જાવી અને પછી ડાયરેક્ટ ન્યા જ ઉતારીને પકડી લેવી.
ઈ હાસુ હો.
હા તો આપણે એ રોકેટ લઈ આવી. હાલો
હાલો જાવી, હાલો, કાઢો જીપ, હાલો આપડી.
સાહેબ, અહીંયા જ ઘર છે, હાલીને જાવી.
હા તો હાલો.
હાલો. અને સમજો સાહેબ, એમ ન માને ને તો થોડીક ધમકી બમકી દીજો હો.
અરે આપણી ધમકી દેખાડી દઈશું.
હા હાલો.
લેને રાધા નથી ને ત્યાં એક આંટો મારી આવું.
એ બાપા, આ શું કરો છો?
આ કીધું એક આંટો મારી લો.
લે કેસે આંટો મારી લો, ખબર પડે છે કાંઈ? આ તમે ઉડ્યા હોય અને પડી ગયા હોય તો ધંધે લગાડો. આપણે બે જાવી, હાલો.
જો સાહેબ, આવડી આ છોડી આ ઉડતું રોકેટ લાવી છે.
અરે સોડી, આ લોકેટ ક્યાં લાવ્યું?
સાહેબ, હું તો ભૂતમાં લાવીશું.
હા તે આ લોકેટ અમને દઈ દે, આ સરકારનું કહેવાય.
કાં સાહેબ, સરકારનું કાંઈ નથી, મારું છે હો.
લે કે મારું છે, અને તારો બાપા તું અધર ઉડાડીશ અહીંયા બલુંગ બલુંગ હારે ભટકાય તો.
એ સાહેબ, ચાય નો ભટકાય, હું કાંઈ એટલું બધું અધર ન ઉડાડતી, હેઠે હેઠે જ ઉડાડું છું.
હા એ તો તું અત્યારે હેઠે હેઠે ઉડાડ ને પીછે અધર ઉડાડ, અમને બધી ખબર છે. સાની માની આ રોકેટ અમને દઈ દે. હાલ
એ ના હો સાહેબ, તમે જે કયો ઈ, આ રોકેટ હું કાંઈ તમને દેવાની નથી, ભૂતે મને આપ્યું છે.
જમાદાર, આ સોડી મજાની માનતી નથી, શું કરશું?
એક કામ કરો, ધમકી દ્યો થોડી.
હા એ હાસુ. અરે સોડી, આ લોકેટ અમને દઈ દે ને, મહિલા પોલીસને બોલાવીને જેલમાં લઈ જાય.
એ સાહેબ, મહિલા પોલીસની ધમકી મને ન દ્યો હો સાહેબ. એમ કાંઈ તમે મને જેલમાં ન લઈ જઈ શકો, હું ચાય વાંકમાં નથી, મને ખબર પડે હું ભણેલી છું હો.
જમાદાર, હવે શું કરશું?
સાહેબ, એક કામ કરો, એને કે આ રોકેટ ન દે ને તો કાંઈ નહીં, પાછી ભૂત પાઈ જા અને આવું ઉડતું રોકેટ અમારે હાટું એક લઈ આય.
ઈ હાસુ. અય છોડી, આ લોકેટ અમને ન દે ને તો કાંઈ નહીં, પાછી ભૂત પાસે જા ને અમાર હાટું આવું એક લોકેટ લેતી આય જા.
લે કે છે અમાર હાથથી લોતી આય. એ સાહેબ, ઈ ભૂત રહ્યા ને ઈ એકવાર જ લોકેટ આપે, કઈ ઘડીએ ઘડીએ ન આપે. આ મને એક હતું તે ઈ આપ્યું, હવે તમારે જોતું હોય ને તો તમારે જવું પડે. અને સાહેબ આમ જો, તમે તો પોલીસ છો, તમારી પાસે તો પાવર હોય, તમે ભૂતને ધમકી દેજો, તમને એક નહીં બે રોકેટ આપશે, બે.
જમાદાર, ઈ હાસુ. આ છોડીને એક દીધું તો આપણે તો પોલીસ વાળા આપણને દે જ તેને.
આપણે તો બે ઉડતા રોકેટ માગવા હે. હાલો સાહેબ, સાહેબ.
હાલો. અય છોડી, ક્યાં હે ભૂત?
એ આ આપણા ગામનું મહણિયું નો રહ્યું ન્યા જ છે, તમે જાયજો અને આમ જો પાવર બતાડજો હો.
હવે તો બતાવશું. હાલો સાહેબ.
જાઓ જાઓ, એક નહીં બે દિવસે. બાપુ એમને ક્યાં ખબર છે હું આ રોકેટ ને ઈ સાનમાનું સોરીને વી આવી હતી અને આ અહીંયા રોકેટ માગવા જાય છે, દડું ઈ નાખશે.
એ રાધા, ભૂત ખારા થઈ જાય છે ને, આ જ્યાં ભેગા શું થઈ જાય?
સાચી વાત.
સાહેબ જોઈ રહ્યા?
એટલે હા.
આમ જો સાહેબ, તમે જાઓ અને બે ઉડતા રોકેટ લેતા હો, જાઓ.
બે?
હા, બે.
હાલો હું જાઉં, આમ જો હાથ કરું તો પાછા આવજો.
હા, અને બે ઉડતા રોકેટ માગજો હો.
હા. હે ભૂતરાવ, હું પોલીસ વાળો સૌ, મને બે ઉડતા લોકેટ આપો. અય તમારી માને દોડો.